નમસ્કાર મિત્રો, પાવાગઢથી માત્ર દસ કિલોમીટરના અંતરમાં એક એવું મંદિર આવેલું છે જેના ચમત્કારિક પથ્થરના કારણે જગવિખ્યાત છે. અહીંયા આવેલું છે હજારો વર્ષ જૂનું પાંડવકાલીન ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર અને આ મંદિર એક ડુંગર ઉપર પ્રાચીન ગુફામાં આવેલું છે. થોડાક પગથિયા ચડીને જેવા તમે ડુંગર ઉપર આવો છો તો સૌથી પહેલા તમને કાળ ભૈરવ દાદાના દર્શન થાય છે, તો તમે કાળ ભૈરવના પણ દર્શન કરી શકો છો. મોટા મોટા પથ્થરોથી બનેલા ડુંગર પર ગુફામાં જવા માટે સાંકડી ગલીમાં થઈને અંદર જવાનું હોય છે, પણ મહાદેવની એટલી કૃપા છે કે ગમે તેવો જાડો માણસ હોય તો આ સાંકડી ગલીમાં થઈને પસાર થઈ શકે છે. અને આ છે એ પ્રાચીન ગુફા જેમાં હજારો વર્ષ કરતા પણ જૂના ગુપ્તેશ્વર મહાદેવ મંદિરના દર્શન થાય છે. અને આ છે પ્રાચીન શિવલિંગ, તો તમે પણ દર્શન કરી શકો છો. કહેવાય છે કે આ શિવલિંગની સ્થાપના સ્વયં પાંડવોએ કરી હતી. અને આ શિવલિંગની એકદમ બાજુમાં એક ચમત્કારિક પથ્થર આવેલો છે જેને વગાડવાથી નગારા જેવો અવાજ સંભળાય છે.
આ પથ્થર છે ને, આ ના આને વાગે.
કહેવાય છે કે આ પથ્થરનો ઉપયોગ પાંડવો આરતી સમયે કરતા હતા. અહીંયા પાંડવોના પગના નિશાન પણ જોવા મળે છે. તો મિત્રો, આ હતું પાવાગઢથી માત્ર દસ કિલોમીટરના અંતરે કુદરતી સૌંદર્યથી ભરપૂર સુંદર વાતાવરણમાં આવેલું ગુપ્તેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર. જો તમે પણ પાવાગઢ બાજુ આયા હોય તો આ સ્થળની મુલાકાત કરી શકો છો. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણા પેજને ફોલો કરી દો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. હર હર મહાદેવ.